દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. વાત કરીએ તો ગુજરાત ઉપર હાલ આજે વરસાદની સિસ્ટમને લઈને આગાહીમાં આવ્યો મોટો બદલાવ. છેલ્લા એક અઠવાડિયાથી એટલે કે લગભગ છેલ્લા સાત દિવસથી ગુજરાતમાં ટોટલી વરાપનો માહોલ છે અને ચોમાસું વિદાય લઈને બેઠું છે તેવું ઘણા લોકોનું માનવું છે. પરંતુ મિત્રો તેવું નથી, ખરેખર આ ચોમાસાની અંદર એક રાઉન્ડની અંદર એક વિરામ આવ્યો છે, પરંતુ આ વિદાય નથી થઈ. ખાસ મિત્રો આવનારા સમયની અંદર એક વરસાદનો ભારે વરસાદનો રાઉન્ડ ગુજરાત ઉપર જોવા મળ્યો છે, તેની તારીખો પણ આવી ગઈ છે. અત્યારે જો તમને દેખાડી દઉં તો જોઈ શકો મિત્રો, પચીસ તારીખે ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ ત્રાટકતી જોવા મળી રહી છે. જે જોઈ શકો મિત્રો કેટલો વરસાદ પચીસ તારીખે ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. ત્યારબાદ છવ્વીસ તારીખની પણ માહિતી જોઈ લો મિત્રો, સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ છે, તેના વિશે વાત કરવાની છે આપણે ડિટેલમાં કે કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ નોંધાવાનો છે. તેના પહેલા મેં આપને જણાવી દઈએ તો વિડીયોની અંદર આપણે મિત્રો ટોટલી બે થી ત્રણ વસ્તુઓ વિશે વાત કરવાની છે. સૌથી પહેલા તો આગામી બે થી ત્રણ દિવસનું વાતાવરણ ગુજરાતનું કેવું રહેવાનું છે તેના વિશે વાત કરી લઈશું, કારણ કે જે વરસાદના રાઉન્ડને લઈને ઓગણીસ સપ્ટેમ્બર આસપાસ જે વરસાદની આગાહી હતી તે કેટલી હદે સાચી પડતી જોવા મળી રહી છે કે નહીં તેના વિશે વાત કરવાની છે. સાથે જ હું તમને જણાવી દઈશ કે આવનારા વરસાદના રાઉન્ડને લઈને બાવીસ થી પચીસ તારીખ વચ્ચે એક અતિ ભારે વરસાદનો રાઉન્ડ જે પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી તે ખરેખર અહીંયા સાચી પડતી જોવા મળી રહી છે, તો તેના વિશે પણ આપણે થોડી ઘણી માહિતી મેળવી લઈશું. ત્યારબાદ અંતમાં મિત્રો હું તમને જણાવી દઈશ કે ગુજરાતમાં અત્યારે હાલ ગરમી વધી રહી છે, ભેજનું પ્રમાણ વધી રહ્યું છે, તેને લઈને ગુજરાતમાં આજે ચોવીસ કલાક કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે અને કયા કયા વિસ્તારમાં આજે ગરમી પડવાની છે. આ દરેક માહિતી મેળવવા માટે વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને આપને આ દરેક વિડીયોની માહિતી મળી જાય. તેની સાથે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજના હવામાન સમાચાર ડેલી તમને ટાઈમ ઉપર આ ચેનલના માધ્યમથી મળી જાય. તો આવો મિત્રો સૌથી પહેલા શરૂઆત કરીએ, વાત કરી લઈએ બંગાળની ખાડીની સિસ્ટમ વિશે અને આવનારા બે થી ત્રણ દિવસના હવામાન વિશે. અત્યારે મિત્રો જોઈ શકો ખાસ કરીને સત્તર તારીખે સત્તર સપ્ટેમ્બરે બપોરના ત્રણ વાગ્યા આસપાસ બંગાળના ખાડીની અંદર જે સિસ્ટમ વરસાદની બની હતી તે અહીંયા મધ્ય ભારત સુધી પહોંચતી જોવા મળી રહી છે. ત્યારબાદ અઢાર તારીખની માહિતી મેળવી લઈએ તો જોઈ શકો અઢાર તારીખે બપોરના બાર વાગ્યા આસપાસ મિત્રો માહિતી મેળવી લઈએ તો વરસાદની સિસ્ટમ રાજસ્થાન લાગુ વિસ્તારો સુધી પહોંચી જાય છે. તેને લઈને સમગ્ર ગુજરાતની અંદર વરસાદને લઈને થોડો ઘણો પલટો જોવા મળી શકે અઢાર સપ્ટેમ્બરે રાત્રિના સમયગાળા આસપાસ. ત્યારબાદ ઓગણીસ તારીખે મિત્રો તમે જોઈ શકો કે આ વરસાદની સિસ્ટમ ફરી એકવાર દૂર જતી જોવા મળી રહી છે. તો ગુજરાત માટે આ એક મોટા બ્રેકિંગ સમાચાર ગણી શકાય, કારણ કે ઘણી બધી યુટ્યુબ ચેનલ ઉપર તમે સાંભળતા હશો કે વરસાદ ભૂકા કાઢશે, નવો રાઉન્ડ ઓગણીસ સપ્ટેમ્બરે. મિત્રો આ વાત તદ્દન ખોટી છે, તમે આ વસ્તુઓની અંદર આના ભ્રમમાં આવતા નહીં, કારણ કે અહીંયા હું તમને સાચી શું મિત્રો વાસ્તવિકતા છે તેનાથી હું તમને ઓળખ કરાવું. તો તમે જોઈ શકો કે અઢાર તારીખે આ વરસાદની સિસ્ટમ પહેલા તો જોઈ શકો મિત્રો આપણું ગુજરાત ક્યાં રહેલું છે તે પણ તમને સમજાવી આપું. તો મિત્રો આ આપણો ગુજરાતનો ભાગ છે અને અઢાર તારીખે આ વરસાદની સિસ્ટમ અહીંયા રાજસ્થાનના કોટા અને જયપુર લાગુ આસપાસ ભ્રમણ કરી રહી છે. ત્યાંથી લોકોને એવી આશા છે કે આ વરસાદની સિસ્ટમ અઢારથી ઓગણીસ તારીખે સીધી નીચે આવીને ગુજરાત ઉપર ત્રાટકી જશે, પરંતુ મિત્રો વાસ્તવિકતા કઈ જુદી છે. ઓગણીસ તારીખે તમે જોવો તો તે વરસાદની સિસ્ટમ ઉપર દિલ્હી તરફ જતી જોવા મળી છે, એટલે કે જે સિસ્ટમ અહીંયા રાજસ્થાનના ભાગેથી નીચે આવવાની હતી તે ઉપર જઈને દિલ્હી, હરિયાણા, પંજાબ તરફ આગળ વધતી જોવા મળી રહી છે ઓગણીસ તારીખે. આની પહેલા પણ મિત્રો જે બાર સપ્ટેમ્બરે એક સિસ્ટમ આવી હતી તેમાં પણ એવું થયું હતું કે બંગાળની ખાડીથી આ તે સિસ્ટમ બાર તારીખે મધ્ય ભારત સુધી આવી હતી, ત્યાંથી ગુજરાતમાં આવવાની બદલે તે ઉપર દિલ્હી તરફ આગળ વધી ગઈ હતી. અત્યારે પણ મિત્રો સેમ સિસ્ટમ જોવા મળી રહી છે કે અઢાર ઓગણીસ તારીખે અત્યારે મિત્રો આ સિસ્ટમ મધ્ય ભારત સુધી આવી જાય છે અને એકદમ ગુજરાતની ઉત્તર ગુજરાતના બોર્ડર પાસે આવીને સીધો મિત્રો યુટર્ન મારીને ઉપર દિલ્હી તરફ આ સિસ્ટમ જતી રહી છે, જેને લઈને મિત્રો જે ઓગણીસ તારીખ આસપાસ એક ભારે વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો હતો તેની મિત્રો વાસ્તવિકતા હવે બદલાઈ ગઈ છે. આ વરસાદનો રાઉન્ડ હવે જોવા નહીં મળે, કારણ કે અત્યારની પવનની દિશા અને વરસાદની દિશા ઉપરથી એવું જણાઈ રહ્યું છે કે આ સિસ્ટમ ઉપર દિલ્હી તરફ આગળ વધતા જોવા મળી રહી છે. જો કે મિત્રો આ સિસ્ટમને લઈને કોઈ નવી અપડેટ અને નવી માહિતી આવશે તો તમને ચોક્કસપણે જણાવવામાં આવશે. જો દિશામાં ફેરફાર આવશે અને ગુજરાત તરફની દિશા થશે તો અમે તમને ચોક્કસપણે જણાવી દઈશું કે હાલ શું મિત્રો તેને લઈને માહિતી છે. ત્યારબાદ મિત્રો આપણે જણાવી દઈએ કે ગુજરાતની અંદર આગામી બે ત્રણ દિવસનું હવામાન કેવું જોવા મળશે આ સિસ્ટમને લઈને. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ગુજરાત ઉપર હાલ હમણાં તો એક બે દિવસ મિત્રો કોઈ મોટી વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થયેલી જોવા નથી મળી રહી, જેને લઈને સમગ્ર ગુજરાત એકદમ કોરું અને સૂકું જોવા મળવાનું છે. ગુજરાત ઉપર હાલ હમણાં મિત્રો કોઈ મોટી અને ભારે વરસાદી સિસ્ટમ અથવા તો આફત જોવા મળવાની નથી. તેની સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમ નથી, પરંતુ ભેજ અને ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં ભેજને કારણે અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ભાગોમાં વરસાદ નોંધાય તેવી હવામાન ખાતાની પૂરેપૂરી અપડેટ છે. તો ગુજરાતમાં જ્યારે મિત્રો આ સિસ્ટમ એકદમ રાજસ્થાન તરફથી યુટર્ન લેશે ત્યારે અમુક વિસ્તારોમાં જરૂર વરસાદ નોંધાવાનો છે. ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં નોંધાઈ શકે તો જોઈ શકો મિત્રો, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો છે, તેની સાથે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો અને ઉત્તરીય ગુજરાતના ભાગોની વિશે વાત કરીએ તો મિત્રો જોઈ શકો ઉત્તરીય ગુજરાતમાં વાદળો દેખાઈ રહ્યા છે. જ્યારે આ સિસ્ટમ એકદમ ગુજરાત પાસેથી યુટર્ન મારશે ત્યારે મિત્રો ગુજરાતના અમુક ભાગોની અંદર જે છે તે મિત્રો વરસાદ થતો જોવા મળશે. તેમાં પણ લુણાવાડા, ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડા અને અરવલ્લી, પંચમહાલમાં ભારે વરસાદ રહેવાનો છે ઓગણીસ અને વીસ તારીખે. તો આ સિસ્ટમ યુટર્ન મારશે, પરંતુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના મધ્યપ્રદેશ બોર્ડરના વિસ્તારો છે ત્યાં જરૂર તેની અસર જોવા મળવાની છે. પરંતુ આ સિસ્ટમ બાદ મિત્રો હવે વાત કરી લઈએ ગુજરાત ઉપર જે પચીસ તારીખ આસપાસ, બાવીસથી પચીસ તારીખ આસપાસ એક વરસાદની ભારે વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બની છે તેના વિશે વાત કરી લઈએ. તેના પહેલા મિત્રો આપણે માહિતી મેળવી લઈએ કે ઓફિશિયલ હવામાન ખાતું આઈએમડી દ્વારા નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે આગામી બે ત્રણ દિવસના હવામાનમાં લઈને કે આજે અને આવતીકાલે ગુજરાતમાં કેટલો વરસાદ જોવા મળશે. તો આ નકશા ઉપરથી મિત્રો આપણે માહિતી હવે મેળવી લઈએ કે ગુજરાતનું હવામાન અને ભારતનું હવામાન આગામી બે દિવસ કેવું રહેવાનું છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો આ નકશો જે છે તે ઓફિશિયલ હવામાન ખાતું આઈએમડી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, જે વરસાદનું આગામી બે ત્રણ દિવસનું કેવું વાતાવરણ અને વરસાદનું જોર રહેશે તે સૂચવે છે. સૌથી પહેલા મિત્રો માહિતી મેળવી લઈએ તો જોઈ શકો આ સોળ સપ્ટેમ્બરનો નકશો છે, આ સત્તર, અઢાર અને આ ઓગણીસ સપ્ટેમ્બરનો નકશો છે, જેમાં આપણે સૌથી પહેલા સત્તર સપ્ટેમ્બરની માહિતી મેળવી લઈએ તો જોઈ શકો આ સત્તર સપ્ટેમ્બરના નકશાની અંદર તમને સમજાવી દઉં તો આ જેટલો પણ વ્હાઇટ કલરનો ભાગ દેખાઈ રહ્યો છે તો આ વ્હાઇટ કલરનો જે ભાગ છે તે મિત્રો કોઈ પણ વરસાદ ત્યાં જોવા નહીં મળે, એકદમ વરાપનો માહોલ રહેશે આ વ્હાઇટ ભાગોની અંદર. જેમાં આજની વાત કરી લઈએ તો સત્તર સપ્ટેમ્બરે કચ્છ, સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, જામનગર, દ્વારકા અને પોરબંદર જિલ્લો, આટલા જિલ્લાઓની અંદર વરસાદનો છાંટો પણ લગભગ જોવા નહીં મળે, કારણ કે હવામાન ખાતાની સિસ્ટમ પ્રમાણે અહીંયા ટોટલી વરાપનો માહોલ છે. જ્યારે મિત્રો આ લીલા ભાગો જેટલા પણ છે ત્યાં મધ્યમથી હળવા વરસાદ જોવા મળી શકે, મધ્યમ કેટેગરીનો વરસાદ જે છે તે મિત્રો આ વિસ્તારમાં જોવા મળી શકે. જેમાં ઉત્તરીય ગુજરાતની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં આજે મધ્યમથી ભારે વરસાદનું જોર છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ જિલ્લો, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ અને દાહોદ જિલ્લાની અંદર મિત્રો મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી નીચે મિત્રો જોઈ લઈએ તો વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાની અંદર પણ મિત્રો ભારેથી લઈને મધ્યમ વરસાદ સત્તર સપ્ટેમ્બરના રોજ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ અઢાર સપ્ટેમ્બરની માહિતી મેળવીએ તો જોઈ શકો અઢાર સપ્ટેમ્બરે કચ્છને છોડીને સમગ્ર ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. અઢાર તારીખે મિત્રો માત્ર ને માત્ર એક કચ્છને છોડીને સમગ્ર ગુજરાતના દરેક જિલ્લા, સમગ્ર સૌરાષ્ટ્ર, સમગ્ર ઉત્તર ગુજરાત, સમગ્ર મધ્ય ગુજરાત અને સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. જ્યારે અઢારથી લઈને મિત્રો ત્યારબાદ ઓગણીસ સપ્ટેમ્બરની માહિતી મેળવીએ તો આ ઓગણીસ તારીખનો મિત્રો નકશો જોઈ લો તો ઓગણીસ તારીખે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાને છોડીને સમગ્ર ગુજરાતની અંદર જે છે તે મિત્રો મધ્યમથી ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. ત્યારબાદ આપણે હવે ભારતીય હવામાન ખાતું શું જણાવી રહ્યું છે વાત કરી લઈએ તો મિત્રો તમે જોઈ શકો કે અત્યારે ભારતના હવામાનમાં મોટો પલટો જોવા મળ્યો છે. ખાસ ભારતીય હવામાનની અંદર અત્યારે મધ્ય ભારત અને ઉત્તરીય ભારતના કેટલાક વિસ્તારોની અંદર હાલ વરસાદને લઈને ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. તેનું મુખ્ય કારણ એ છે કે મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ હતી તે અત્યારે આગળ વધી ગઈ છે અને અત્યારે મિત્રો આ ભાગોની અંદર મિત્રો આ બંગાળની ખાડીની સિસ્ટમ પહોંચી ગઈ છે, જેને લઈને આજે છત્તીસગઢ, ઓડિશાના વિસ્તારો, બંગાળના વિસ્તારો, ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ અને ઉપરના મિત્રો જે દિલ્હી લાગુ વિસ્તારો છે, હરિયાણા લાગુ વિસ્તારો છે, ઉત્તરાખંડના વિસ્તારો, તો આ દરેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ હવામાન ખાતે આપ્યું છે. અને ખાસ બંગાળની ખાડીની સિસ્ટમ જે છે તે મિત્રો આ રીતની આગળ વધી છે અને આ પોઈન્ટ ઉપર મિત્રો અઢાર સપ્ટેમ્બરે આવવાની છે. અને આ પોઈન્ટ ઉપર આવ્યા બાદ મિત્રો લોકોને એવી આશા હતી કે આ સિસ્ટમ જે છે તે ગુજરાત આવશે, પરંતુ તે વસ્તુ મિત્રો ખોટી છે. આ સિસ્ટમ અહીંયા અચાનક જ ઉપરનો ટર્ન લઈ લેશે અને ઉપર દિલ્હી તરફ આગળ વધતી જોવા મળી છે, જેને લઈને ગુજરાતમાં હાલ હમણાં આગામી બે દિવસ જે છે તે તમને વરાપ જ ઓનલી જોવા મળવાની છે. કોઈ ભારેથી અતિભારે વરસાદની આગાહી અથવા તો ગેરંટી નથી. ત્યારબાદ મિત્રો હવે આપણે માહિતી મેળવી લઈએ તો હવામાન ખાતા તરફથી જે આગામી બાવીસથી લઈને પચીસ તારીખ વચ્ચે જે ભારે વરસાદનું એલર્ટ હતું તેને લઈને શું માહિતી અને અપડેટ છે જાણી લઈએ. મિત્રો આપ જોઈ શકો કે વીસ તારીખ આસપાસ બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર ક્રિએટ થયું છે. તેનું મુખ્ય કારણ પણ અત્યારથી તમને જણાવી દઉં તો મિત્રો તમને અહીંયા દેખાડી દઉં તો ખાસ અહીંયા તમે જોઈ શકો મિત્રો ખાસ કરીને ચાઇના બોર્ડર પાસે મિત્રો અત્યારે પેસિફિક મહાસાગરની અંદર લગાતાર લો પ્રેશર અને વાવાઝોડા ક્રિએટ થઈ રહ્યા છે. તમે જોઈ શકો એક સાથે મિત્રો ઘણા બધા વાવાઝોડા જે છે તે મિત્રો બની રહ્યા છે અને આ વાવાઝોડાના પ્રેશરને કારણે બંગાળની ખાડીમાં કરંટ ઉત્પન્ન થવાનો છે. અને અહીંયા તમે જોઈ શકો મિત્રો બંગાળની ખાડી જે છે તે એકવીસથી લઈને બાવીસ સપ્ટેમ્બર આસપાસ એક્ટિવેટ થવાની છે. અને તેની સાથે સાથે બીજી તરફ પણ તમને દેખાડી દઈએ તો બંગાળની ખાડીની સાથે સાથે મિત્રો અહીંયા અરબ સાગર પણ બાવીસ તારીખ આસપાસ સક્રિય બનતું જોવા મળ્યું છે, જેને લઈને મહારાષ્ટ્ર તરફથી પણ મિત્રો દક્ષિણીય ગુજરાતમાં વરસાદનું જોર વધશે. અને બીજી તરફ આ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આ વખતે તો મિત્રો સીધી એકદમ ગુજરાત ઉપર ત્રાટકતી જોવા મળી છે. મિત્રો દર વખતે આ રીતનો યુટર્ન લઈ લેશે, પરંતુ આ વખતે મિત્રો તેવું નથી. આ વખતે એકદમ સીધી મિત્રો આ બાજુ ગુજરાત ઉપર આ વરસાદની સિસ્ટમ ત્રાટકવાની છે. તેની મિત્રો એક માહિતી જણાવી દઉં તો જોઈ શકો મિત્રો આ બંગાળની સિસ્ટમને કારણે ત્રેવીસ સપ્ટેમ્બરે ભારે વરસાદનો રાઉન્ડ મધ્યપ્રદેશથી લઈને જોઈ શકો સમગ્ર દક્ષિણી ગુજરાતના ભાગોમાં જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ચોવીસ સપ્ટેમ્બરે મિત્રો આ વરસાદનો રાઉન્ડ એકદમ ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં જોવા મળી રહ્યો છે. અને પચીસ તારીખથી જ ગુજરાતની અંદર મેઘતાંડવની શરૂઆત થઈ જશે, જે મિત્રો આગામી ઓગણત્રીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી રહેવાની છે. તેના વિશે મિત્રો ડિટેલમાં તમને જણાવીશું જ્યારે આ સિસ્ટમ એકદમ આગળ વધશે ત્યારે. મિત્રો તમને જણાવી દઈએ તો આ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ભારે વરસાદ લઈને આવવાની છે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ તારીખ આસપાસ જોઈ શકો સમગ્ર ભારતની અંદર સારો વરસાદ જોવા મળી રહ્યો છે. અને ચોમાસાની વિદાયને લઈને તમને જણાવી દઈએ તો મિત્રો ચોમાસાની વિદાયને લઈને હજુ કોઈ મોટી અપડેટ નથી, કારણ કે હજુ એક પછી એક નવી વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બનતી જોવા મળી રહી છે, જેને લઈને હમણાં હજુ એક બે દિવસ કોઈ વરસાદને લઈને વિરામનો માહોલ જોવા નથી મળી રહ્યો. અને ખાસ તમને જણાવી દઈએ કે પેસિફિક મહાસાગર અત્યારે લગાતાર સક્રિય છે. આપ જોઈ શકો સમગ્ર પેસિફિક મહાસાગરમાં વરસાદની સિસ્ટમો એક્ટિવેટ બનતી જોવા મળી રહી છે, જેને લઈને આપને અમે જણાવી શકીએ કે હમણાં તો મિત્રો ગુજરાતની અંદર થોડા દિવસ પૂરતો કોઈ વરસાદનો વિરામ બનતો જોવા નથી મળી રહ્યો, જેને લઈને તમારા મનમાં જો એવો પ્રશ્ન હોય કે વરસાદનો વિરામ જોવા મળશે તો મિત્રો તે નથી, એકદમ નથી. હજુ તો મિત્રો ઓક્ટોબર મહિનામાં જઈને ચોમાસું વિદાય લેશે તેવી પરેશ ગોસ્વામીની આગાહી છે. અને હા, મોટો વરસાદનો રાઉન્ડ આ પચીસ તારીખે જે આવી રહ્યો છે તે હવે અંતિમ રહેશે. ત્યારબાદ વરસાદની સિસ્ટમ હવે બંગાળની ખાડીમાંથી આવશે તેવું લગભગ અનુમાન નથી, પરંતુ છૂટાછવાયા ઝાપટા દિવાળી સુધી શરૂ રહેવાના છે તેવી મિત્રો આ વખતે આગાહી છે. તેના વિશે ડિટેલમાં આવનારા વિડીયોમાં ચર્ચા કરીશું. હાલ મિત્રો આ વિડીયોની અંદર આટલું જ માહિતી રાખીએ છીએ. આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકા.